સુરત શહેર કે જે કાપડ ઉદ્યોગનું હબ ગણાય છે, ત્યાં વેપારીઓ સાથે છેતરપિંડીના બનાવો સતત વધી રહ્યા છે. આવા જ એક કિસ્સામાં સુરતના એક જીન્સ કાપડના વેપારી સાથે રૂપિયા ચાર પોઈન્ટ એકત્રીસ કરોડની મોટી છેતરપિંડી થઈ છે. આ કિસ્સામાં દિલ્હીના શાહિદ અલી નામના વેપારીએ વર્ષ બે હજાર સોળમાં સુરતના વેપારીનો સંપર્ક કર્યો હતો. એક વર્ષના સમયગાળામાં તેણે ટ્રાન્સપોર્ટ મારફતે રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડનું ડેનિમ જીન્સનું કાપડ મંગાવ્યું હતું. પેમેન્ટની ગેરંટી તરીકે શાહિદ અલીએ ચાલીસ ચેક આપ્યા હતા, જે પાછળથી રિટર્ન થયા હતા. આ મામલે સુરતના વેપારીએ ઇકો સેલમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી શાહિદ અલીની ધરપકડ કરી છે. હાલ પોલીસે આરોપીને પાંચ દિવસના રિમાન્ડ પર લઈ આ સમગ્ર કૌભાંડમાં અન્ય કોણ સામેલ છે અને પૈસા ક્યાં વપરાયા તે અંગે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહી છે.
શૈલેષભાઈ ગોરધનભાઈ પટેલ, જે પોતે Ultra Denim Private Limited company એક ચલાવતા હતા, એ ડેનિમ જીન્સના કપડાનો વેપાર કરતા હતા. બે હજાર સોળ સત્તરના અરસામાં એક વ્યક્તિ, જે પોતે દિલ્હીનો છે, શાહિદ અલી જાફર અલી, એ એમને મળ્યો હતો બે હજાર સોળમાં અને એમણે કહ્યું હતું કે ભાઈ, અમે હોલસેલમાં મોટો વેપાર કરીએ છીએ દિલ્હીમાં, તમારી પાસેથી અમે સ્ટોક લઈશું. અને બે હજાર સોળથી બે હજાર સત્તરની વચ્ચે અગિયાર મહિનાની અંદર ચાર કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલો ડેનિમ જીન્સના કપડાનો એમણે માલ લીધો હતો ફરિયાદી પાસેથી. અને એ અનુસંધાને ફરિયાદીએ વારંવાર છેલ્લા પાંચ સાત વર્ષથી એ આરોપીનો સંપર્ક કરતા હતા. ઘણી બધી વખત પેમેન્ટ માટે એમણે વાતચીત કરી હતી, પણ ચાર કરોડ પાંત્રીસ લાખની અંદર ફક્ત ચાર લાખ રૂપિયા એમણે પેમેન્ટ અત્યાર સુધીમાં કર્યું હતું અને એણે આપેલા ટોટલ ચાલીસ જેટલા ચેકો, એ તમામે તમામ ચેકો બાઉન્સ થયા હતા. અને એ આરોપી જે છે એણે સ્ટોપ પેમેન્ટ પણ ઘણા બધા ચેકમાં બેંક એકાઉન્ટમાંથી કરાવેલું હતું. આ બાબતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ ઇકોસેલમાં ફરિયાદ બે મહિના પહેલાં મળેલી હતી અને એના આધારે પોલીસ કમિશનર સાહેબની મંજૂરી આધારે આ બનાવની અંદર પ્રોપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ હાલ કરી રહ્યું છે. આ ગુનામાં આરોપી બાબતે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ એની ચોક્કસ હકીકત આધારે, ટેકનિકલને હ્યુમન ઇન્ટેલિજન્સ વર્કઆઉટ આધારે દિલ્હી ખાતેથી આ આરોપી શાહિદ અલી ઝફર અલીને પકડી પાડવામાં આવ્યો છે. એક સારી સફળતા ઇકોનોમિક ઓફેન્સીસ વિંગને મળી છે. આ જે ફરિયાદી છે શૈલેષભાઈ, એની સાથે જે છેલ્લા આઠ વર્ષ પહેલાં જે આ ફ્રોડ થયું હતું, જેમાં એણે ચાર કરોડ ત્રીસ લાખ રૂપિયા પેમેન્ટ બાકી છે, એના આરોપીને પકડી પાડવામાં મળી છે. આ આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આરોપી, આરોપીની સાથે એના પરિવારના સભ્યો, આ તમામના બેંક એકાઉન્ટની ડિટેલ્સ પણ હાલ મેળવવામાં આવી રહી છે. અને આરોપીએ જે આ માલ જે લીધો હતો એ માલ કયા કયા, કેટલા લોકોને, કયા વેપારીઓને આપેલો છે, એની અંદર એણે બોનાફાઇડ પરચેઝર્સ છે ત્યાં કે મેલાફાઇડ પરચેઝર્સ છે, જીએસટી વગર એણે બારોબાર માલ વેચી માર્યો, એ બાબતે ટોટલ રિમાન્ડ દરમિયાન તપાસ કરવામાં આવી રહી છે. અને જરૂર જણાશે ત્યારે અલગ અલગ ટીમો ફરીથી પાછી દિલ્હી મોકલીને આ જે એફઆઈઆર છે એની અંદર અન્ય કોઈ આરોપીઓના નામ ખુલે તેને પકડવામાં આવશે. જે આરોપી છે એણે પોતે એને વિશ્વાસમાં લીધો હતો. ઇનિશિયલી એણે જે પહેલાં બે ત્રણ ટ્રાન્ઝેક્શન થયા તેણે પેમેન્ટ પણ કર્યું હતું અને એણે પોતાની બે અલગ અલગ કંપનીઓ દિલ્હીમાં એક્ટિવેટેડ છે. એક કંપનીનું નામ હતું જેકે ફેબ્રિક્સ અને બીજી કંપની પણ એની એ જ નામની એણે અલગ અલગ ઓફિસીસ પણ એણે એસ્ટાબ્લિશ કરેલી એને બતાવેલી હતી. એટલે દિલ્હી ખાતે પોશ એરિયામાં બે બે ઓફિસીસ છે, બંને ઓફિસીસ અપ એન્ડ રનિંગ છે, વર્કિંગ છે. એ બધી જ વસ્તુ એને બતાવીને એને ટોટલ વિશ્વાસમાં લીધો હતો અને ત્યાર પછી એણે મોટા મોટા ઓર્ડર્સ કરીને એ ઓર્ડર પણ એને પેમેન્ટ આપવાનું એણે બંધ કરી દીધું. મેં આપ લોકોને વાત કરી એ પ્રમાણે આ જે તમામ માલ એક વર્ષના સમયગાળામાં જે લેવાયો છે અલ્ટ્રા ડેનિમ પ્રાઇવેટ લિમિટેડ પાસેથી, એ માલ આ જે વ્યક્તિ છે જેકે ફેબ્રિક્સની જે કંપનીના ઓથા હેઠળ જેણે આ શાહિદ અલી જાફર અલી આરોપી છે, તો જેકે ફેબ્રિક્સ થ્રુ દિલ્હી કે ગુજરાત દિલ્હી કે પછી ભારતના અન્ય રાજ્યોમાં આ જે માલ જ્યાં જ્યાં ગયો છે એની તમામ તપાસ હાથ ધરવામાં આવશે અને એની અંદર જો વગર જીએસટીએ બારોબાર ઓને ઓન માલ કોઈને વેચી માર્યો હશે તો એ બધા જ લોકોની પૂછપરછ પણ કરવામાં આવશે અને આની અંદર જ્યાં પણ એવું લાગશે કે ઇનવોઇસ વગર અથવા તો બારોબાર આ માલ વેચી મારવામાં આવ્યો છે તો જીએસટી ડિપાર્ટમેન્ટે પણ આ બાબતે અલગથી રિપોર્ટિંગ કરવામાં આવશે. હાલના તબક્કે આરોપીને ધરપકડ થયા પછી દિલ્હી, યુપી આ બધી જગ્યાએ એના ગુનાહિત ઇતિહાસ બાબતે રિપોર્ટિંગ પણ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતનું જે આપણું ઈ ગુજકો પોર્ટલ છે એ અને આઈસીજીએસ પોર્ટલ એની પર પણ હાલ તપાસ કરવામાં આવી રહી છે કે આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં. અને દિલ્હીમાં પણ દિલ્હી પોલીસને પણ આ બાબતે જાણ કરવામાં આવી રહી છે કે આ આરોપીએ ત્યાં લોકલ લેવલે કોઈ સાથે ઠગાઈ કે છેતરપિંડી કરી હોય તો એ આરોપી બાબતે એ લોકો પણ પૂછપરછ કરવા આવી શકે. હાલના તબક્કે એવું જ જાણી જાણવામાં આવી રહ્યું છે કે ભાઈ એણે પૈસા બધા સગે વગે કરી નાખ્યા છે અને જે માલ છે એણે બારોબાર બીજા લોકોને વેચી માર્યો છે. પણ મેં કહ્યું એ પ્રમાણે પાંચ દિવસના રિમાન્ડ આપણી પાસે છે. એ જે કે ફેબ્રિક્સના જે અકાઉન્ટની ડિટેલ્સ મળશે, આરોપીના પર્સનલ અકાઉન્ટની ડિટેલ્સ અને ફેમિલીના અકાઉન્ટની ડિટેલ્સ, એ બધી ડિટેલ્સ આધારે આપણે ફર્ધર તપાસ કરી શકીશું અને અલગ અલગ જે પણ કંપનીઓએ આ વ્યક્તિ જે કે ફેબ્રિક્સ કે પછી ડાયરેક્ટલી શાહિદ અલી પાસેથી માલ લીધો હશે એ તમામ વ્યક્તિઓને આ ગુનાના કામે નોટિસ આપીને એ લોકોને નિવેદન પણ લેવામાં આવશે અને જરૂર જણાય એની અંદર ગુનાહિત મળે એ ગુના આ ગુનાના કામે એ લોકોની ધરપકડ પણ કરવામાં આવશે.